એક પ્રશ્ન પૂછું, શું આવી રીતે જ ભણશે ગુજરાત? શિક્ષણ વિભાગમાં જ સંકલનનો અભાવ દેખાઈ રહ્યો છે. એક બાજુ ધોરણ 9 અને 12માં, 9થી 12માં LINUX operating અભ્યાસક્રમ, બીજી તરફ વિન્ડોઝ આધારિત કોમ્પ્યુટરની ફાળવણી. શાળા સંચાલક મંડળ દ્વારા સિસ્ટમ અપડેટ કરવા માટે સૂચન પણ કરવામાં આવ્યું છે. રાજ્યની 4500 શાળાઓમાં કરાય છે કોમ્પ્યુટરની ફાળવણી, પરંતુ સિસ્ટમ અપડેટનો ખર્ચો પણ સરકાર આપે તેવી મંડળની માંગ છે. પરંતુ આ માંગ સાઈડમાં છોડી અને શું વિદ્યાર્થીઓ આવી રીતના ભણશે કે તમે LINUX ભણાવી રહ્યા છો પરંતુ તમારી પાસે સિસ્ટમ વિન્ડોઝ છે?
જૂની જે બધી પદ્ધતિ હોય એ પ્રમાણે વિન્ડો 11 પ્રમાણે એમણે અમને આપેલા છે. જ્યારે અમારા 9-10 ધોરણની અંદર જે બોર્ડનો અભ્યાસક્રમ છે લિનેક્સનો છે. હવે આ પરિસ્થિતિ એ થઈ છે કે હવે એની અંદર જે નંખાવવું પડે તેના ખર્ચા કોણ આપશે? અને આ બધા કારણસર એક એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે વિન્ડો 11ના કોમ્પ્યુટર અને અમારો અભ્યાસક્રમ છે એ આખો અલગ છે. એટલે એ પરિસ્થિતિમાં અમે રાજ્ય સરકારને રજૂઆત કરી છે.